કઠલાલ મુકામે રહેતા વિકાસ ભટ્ટ તેના પોતાના બે મિત્રો સાથે મૌધા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવા માટે જાય છે જ્યારે આ વિકાસ ભટ્ટ ફરિયાદ આપી રહ્યા હોય છે ત્યારે આ કામના આરોપીઓ તમામ એક સમ થઈ પૂર્વ આયોજિત કાવતરું રચી અને પોલીસ સ્ટેશનની બહાર ઘેરાવો કરે છે અને ફરિયાદી વિકાસ ભટ્ટને ધમકી આપે છે કે જો આ ફરિયાદ કરીશ તો તને જોઈ લઈશું તો અહીં કેમનો બહાર નીકળું છું એ અમે જોઈએ છે જેથી પોલીસે સમય સૂચકતા દાખવીને આ કામના જે ફરિયાદી વિકાસ ભટ્ટ અને દિલીપ ચૌહાણ તથા એમને એમના એક મિત્રને પોલીસ પ્રોટેક્શન સાથે તેઓને પોતાના ઘરે મૂકવા માટે જતી હોય છે ત્યારે મૌધા બસ સ્ટેન્ડની સામે આ કેસના તમામ આરોપીઓ એક સમ થઈ અને જે ફરિયાદી પોતાની વેગનઆર ગાડીમાં જતો હોય છે તેની ઉપર તલવાર અને પ્રાણઘાતક હથિયારો વડે જીવલેણ હુમલો કરે છે જે હુમલાની અંદર આ કામના ફરિયાદી દિલીપસિંહ ચૌહાણનો જીવ બચી જાય છે અને આ જે વેગનાર ગાડી હોય છે તેની ઉપર જે આરોપીઓ છે તેઓએ તલવાર ને દંડાઓ વડે હુમલો કરેલો જેમાં સંપૂર્ણ વેગનાર ગાડી સંપૂર્ણ રીતે નુકસાન ગયેલું અને આ જે ફરિયાદી દિલીપસિંહ ચૌહાણનો પ્રાણ બચી ગયેલા દરમિયાન જયારે આ બનાવ બનતો હોય છે ત્યારે નજીકમાંથી પસાર થતી એક ગાડીના ડ્રાઈવરે આ તમામ જે ઘટના છે તે પોતાના મોબાઈલમાં કેદ કરવા પ્રયત્ન કરેલો ત્યારે આ આરોપીઓ ભેગા થઈ અને તે મો તેનો મોબાઈલ પણ લઈ અને નાસી ગયેલા અને લૂંટનો પણ ગુનો આ આરોપીઓ વિરુદ્ધ નોંધાયેલો આ જે ત્રણસો સાત જૂની આઈપીસીની સેક્શન ત્રણસો સાત મુજબનો જે ગુનો નોંધાયેલો તેની અંદર આજ રોજ કુલ સાત આરોપીઓએ ચાર્જશીટ થયા બાદ જામીન અરજી મૂકેલી જે આરોપીઓમાં એક નિયાજ હુસેન કાલુમિયા શેખ બે મોહમ્મદ હનીફ કાલુમિયા અહેમદ મિયા શેખ તેમજ તોફ તોફ શાહ અનવર શાહ ઈવાન રમીઝ ખાન મોહમ્મદ ખાન પઠાણ સહેજાદ હુસેન ગુલામ મોહમ્મદ મલેક વાહિદ હુસેન ઉર્ફે વાયા ગની મોહમ્મદ મલેક તથા આરોપી જાકીર હુસેન ગુલામ મોહમ્મદ મલેક આ તમામ આરોપીઓએ ચાર્જશીટ બાદ આજરોજ નડિયાદની એડિશનલ સેશન્સ કોર્ટ શ્રી પીપી પુરોહિત સાહેબમાં જામીન અરજી દાખલ કરેલી જે જામીન અરજી અનુસંધાને પૂરી દલીલો કર્યા બાદ અને સાહેબે આજરોજ આ તમામ આરોપીઓની જે જામીન અરજી છે તે ના કરતો હુકમ કરેલો છે